હાલો મિત્રો, આપણે જો ટમેટા મોળાઈ ગયા છે, આની પછી ડુંગળી મોળવાની છે, આની પછી મરસા મોળવાની છે. મિત્રો, આપણે ટમેટા મોળ્યા બાદ હવે આપણે મોળીશું મરસા. તો જુઓ તમે, આપણે મરસા પછી આપણે મોળીશું ડુંગળી. ડુંગળી વસ્તુ એવી ને ભલ ભલાને રોવ રહી દો.
મેગી ખાવા હાલો, પહાડી મેગી હાલો.
હાલો, સુલો પ્રગટાવવાનું શરૂ થઈ ગયું છે ભાઈ.
ટીમલીમાં છે ને ચૂલો જગવતા થોડીક વાર લાગે છે મિત્રો, ચૂલો જગવતા થોડીક વાર લાગે કારણ ટીમલીમાં પવન બહુ છે. આપણે લદ્દાખ બાજુ રહીએ ને
જોતો.
પ્લાસ્ટિક ગોતવા જવું પડે.
ગેસ તો છે, વાંધો નહીં આવે.
ટૂંકથી જીગવું હો ભાઈ ભોલુભાઈ સુલો. પેલા આપણે તેલ નાખશું મેગી બનાવવામાં.
હા, એ ગાડી ઈ જ છે, હતાળો ચૂલો.
આપણે નાખશું ડુંગળી હવે, બરોબર? એ આપણે જરૂરિયાત પ્રમાણે નાખશું. કિશનભાઈ થોડીક વધારે મોળી નાખી છે.
કડવી નથી થઈ ગઈ ને પછી?
ના રે, કડવી શું થાય?
કડવી થઈ ગઈ હોય ને
હાલે આ ઓલપા મુકાલો. જુઓ, આને આપણે હે ને થોડીક ગળી જાય ત્યાં સુધી પાકવા દેવું, થોડીક ડુંગળીને પાકવા દેવું.
પછી નાખવાના છે બટાટા.
બટેટા ને મરસા પછી નાખવાના છે આપણે. હવે ડુંગળી છે ને થોડીક પાકી ગઈ છે, બટાટા નાખી દઈએ એટલે એ પાકી જાય. આપણે બધી વસ્તુ નાખી છે ભાઈ, તમે કઈ રીતના બનાવતા હો એ એ અમને કોમેન્ટ કરીને કહેજો, બરોબર? તમે કઈ રીતે મેગી બનાવો, આપણે બધું નાખીએ, ટમેટા, ડુંગળી, લસણ, બટેટા, મરચાં, આપણે બધું નાખી દઈશું. ડુંગળીને બટાટા પાકી ગયા છે, મરચાં પણ નાખી દેવું. હાલો, મરચાં નાખી દીધા છે. હવે બે મિનિટ મરચાંને ફ્રાય થવા દેવું. હવે આપણે ટમેટા પણ નાખી દેવું, બરોબર? બધા
હાલો મિત્રો, આપણે કાસો મસાલો બનાવી જ્યાં સુધી આપણે મેગીની તૈયારી કરવી, નકર વાર બહુ લાગી જાય છે.
આ મિલનભાઈ છે અને અમારા સચિનભાઈ અને અમારા રાણાભાઈ. રાણાભાઈ હમું જોઈશો તમે? હા, એ અમારા તાપ કરે છે.
રાણાભાઈ અત્યારે સુલો જગવામાં છે.
ઈ બે નો વારો, ઈ બે બધાનો વાડિયો વિડીયોમાં આવી ગયો.
હા,
હવે અમારો બેનો તાપ કરવામાં આવ્યો, તો એમ બે તાપ કરી છે.
મારે કામ જવાનું છે. તમે એ મેગી વાર લાગશે, હું જાવ તો.
ના ના રાજભા સરતા જાવ ને ભાઈ, એમ થાય.
એટલે
મેગી તૈયાર થઈ ગઈ છે, હવે એને ધીમે ધીમે ઉતારી લઈએ. ઓહો હો, ગરમ તો બહુ લાગે છે. જુઓ તમે.
પહાડી મેગી
બે ટીપા લીંબુ નાખો એટલે
તો અજયભાઈ આ ભાગ પડવા મીણા છે.
તૈયાર થઈ ગઈ છે મેગી. જેને ખાવી આવતા રહેજો.
પહાડી મેંગી
પહાડી મેગી.
આ જો.
મોજ કરી રાજભાઈ.
હવે તો કોમેડીના ઢગલા થતા છે
લીંબુ વધારે લાવવાના.
ભાઈ. એક લીંબુ વેચ્યું, બે બે ટીપા નાખવાના છે.
પછી બધા ખાતા હોય ને એવો ઉતારવાનો છે. પહેલી મેં આપણો પેલા સબસ્ક્રાઈબરને. હાલો ભાઈ, બધા ખાવા મળ્યા છે. એક નંબર.
ધ્યાન ન આપી
એકડો એકડો.
કરતા વાર ન લાગી ગયા.
કેમ રાખો?
મેગી ખાઈ લીધી છે. હવે આપણે બધું પ્લાસ્ટિક ભેગું કરી આપણે ઘરે ડસ્ટબિનમાં નાખી દઈશું, કારણ આપણે પ્રકૃતિને નુકસાન ન કરે આપણા લીધે. તો આ વળી ગયું છે પેક. હવે આપણે આને ઘરે ડસ્ટબિનમાં નાખી દઈશું. તો હાલો મિત્રો, આપણે ફરી મળીશું નવા બ્લોગ.